નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે ધોરણ 11ના પાઠ્યપુસ્તક GCERT આધારિત ભૂગોળના એકમોના પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો પહેલો ભાગ ધોરણ 11ના પાઠ્યપુસ્તક આધારિતની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો એ વિડીયો જોઈ લેવો. તો ચાલો અભ્યાસ કરીએ ભાગ 2ની અંદર 1થી 50 સુધીના પ્રશ્નો. તો જોઈએ પહેલો પ્રશ્ન, સૂર્યાઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સૂર્યાઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ આવશે પહેલા પ્રશ્નનો પાયરોમીટર. શું જવાબ આવશે? પાયરોમીટર. બીજી વાત કરીએ મિત્રો, સૂર્યાઘાતનો માપવાના જો એકમની વાત કરીએ, આ સાધન આવે તો પાયરોમીટર અને એકમની વાત આવે તો એ આવશે જવાબ તમારો કેલરી પ્રતિ મિનિટ પ્રતિ ચોરસ સેમી. તો આ થયો સૂર્યાઘાત માપવા માટેના એકમની વાત આવે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2ની અંદર, સૂર્યની સપાટીનું તાપમાન આશરે કેટલા અંશ સેલ્સિયસ અનુમાનવામાં આવે છે? સૂર્યની સપાટીનું તાપમાન કેટલા અંશ સેલ્સિયસ અનુમાપન કરવામાં આવે છે? તો એનો જવાબ આવશે 6000 અંશ સેલ્સિયસ. શું જવાબ આવશે? સૂર્યની સપાટીનું તાપમાન 6000 અંશ સેલ્સિયસ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની અંદર, નીચેનામાંથી કયું પરિબળ તાપમાન પર અસર કરતું નથી? કયું પરિબળ અસર નથી કરતું? તો જવાબ આવશે એમનો રેખાંશ. શું જવાબ આવશે? રેખાંશ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4ની વાત કરીએ, નીચેનામાંથી કયું પરિબળ સૂર્યઘાતના વિતરણ પર અસર કરતું નથી? સૂર્યઘાતના વિતરણ પર અસર ન કરે એવું પરિબળનો જવાબ આવશે મહાસાગરના પ્રવાહો. પ્રશ્ન નંબર 4નો જવાબ આવશે મહાસાગરના પ્રવાહો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5ની વાત કરીશું. સમુદ્ર સપાટી વાતાવરણનું સરેરાશ દબાણ કેટલું હોય છે? સમુદ્ર સપાટીએ વાતાવરણનું સરેરાશ દબાણ કેટલું હોય છે? એનો જવાબ આવશે 1013 મિલીબાર. કેટલો જવાબ આવશે? 1013 મિલીબાર સમુદ્ર સપાટી પર વાતાવરણનું સરેરાશ દબાણ. નેક્સ્ટ પ્રશ્ન છઠ્ઠો જોઈએ, સમુદ્ર સપાટીથી ઊંચે જતા સરેરાશ દર કેટલા મીટરની ઊંચાઈએ 1 સેમી દબાણ ઘટે છે? સમુદ્ર સપાટીથી ઊંચે જતા સરેરાશ દર કેટલા મીટરની ઊંચાઈએ 1 સેમી જેટલું દબાણ ઘટે? તો એનો જવાબ આવશે 165 મીટરની ઊંચાઈએ. જવાબ આવશે 165. નેક્સ્ટ પ્રશ્ન 7, યુએસમાં ચક્રવાત કયા નામે ઓળખાય છે? તો કે યુએસમાં ચક્રવાત જે નામે ઓળખાય છે એને કહેવાય છે ટોર્નેડો. શું કહેવાય? ટોર્નેડો. યુએસમાં ચક્રવાતને ટોર્નેડો કહેવામાં આવે છે. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર 8, ચક્રવાતના કેન્દ્રમાં હવાનું દબાણ કેવું હોય છે? ચક્રવાતના કેન્દ્રમાં હવાનું દબાણ હલકું હોય. કેવું હોય? હલકું. તો પ્રશ્ન નંબર 8નો જવાબ આવશે હલકું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 9ની વાત કરીએ, કયા પવનો બરફ ભક્ષી છે? કયા પવનોને બરફ ભક્ષી પવનો કહેવામાં આવે? તો એનો જવાબ આવશે ચિનુક. શું જવાબ આવશે? ચિનુક. ચિનુક પવનોને બરફ ભક્ષી પવનો, બરફ ભક્ષી પવનો કહેવામાં આવે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 10ની અંદર, દબાણના કયા પટ્ટાને નિર્વાત પ્રદેશ કહે છે? દબાણના કયા પટ્ટાને નિર્વાત પ્રદેશ કહેવામાં આવે? તો એનો જવાબ આવશે વિષુવવૃત્તીય લઘુદાબ પટ્ટ. શું જવાબ આવશે? વિષુવવૃત્તીય લઘુદાબ પટ્ટ. નેક્સ્ટ પ્રશ્ન 11, પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં આવેલા ધુમ્મસને શું કહે છે? પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં આવેલા ધુમ્મસને શું કહેવામાં આવે? તો એને કહેવામાં આવે વાદળ. એ ધુમ્મસને વાદળ કહેવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 12ની અંદર, ભેજના પ્રમાણની નોંધ લેતા સાધનને નીચેનામાંથી કયા નામે ઓળખવામાં આવે છે? ભેજનું જે પ્રમાણ હોય એ પ્રમાણની નોંધ લેતું જે સાધન છે એ સાધનને કયા નામે ઓળખવામાં આવે? તો જવાબ આવશે હાઇગ્રોમીટર. શું કહેવામાં આવે એના સાધનને કયા નામથી ઓળખવામાં આવે? હાઇગ્રોમીટર. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 13ની અંદર, ભારતમાં કયા રાજ્યમાં શિયાળાની ઋતુમાં વૃષ્ટિ થાય છે? ભારતમાં કયા રાજ્યમાં શિયાળાની ઋતુમાં વૃષ્ટિ થાય છે? જવાબ આવશે તમિલનાડુમાં. શું જવાબ આવશે? તમિલનાડુમાં. મિત્રો, બીજી વૃષ્ટિ વિશે આપણે વાત કરી લઈએ તો કે વૃષ્ટિ એટલે વાદળમાં રહેલા ભેજ, જલબુંદો જે ફોરા રૂપે જમીન પર પડે છે ત્યારે તેને શું કહેવામાં આવે? તો કે વૃષ્ટિ કહેવામાં આવે. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર 14ની વાત કરીએ, ભૂમધ્ય પ્રકારની આબોહવાવાળા પ્રદેશોમાં કઈ ઋતુમાં વૃષ્ટિ થાય છે? તો કે ભૂમધ્ય પ્રકારની આબોહવાવાળા પ્રદેશોમાં એનો જવાબ આવશે શિયાળામાં. શું? તો કે શિયાળાની ઋતુમાં વૃષ્ટિ થાય. નેક્સ્ટ પ્રશ્ન 15, ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલ છે? ચેરાપુંજી જે વધારે વરસાદ માટે જાણીતું છે એ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો કે મેઘાલયમાં. કયા રાજ્યમાં? મેઘાલયમાં. બીજી વાત કરીએ તો કે આ જે મેઘાલય છે એ મેઘાલયની કઈ? તો કે ખાસીની ટેકરીઓ. કઈ ટેકરીઓ?
ખાસીની ટેકરીઓમાં આવેલ ચેરાપુંજી એ વર્ષ દરમિયાન આશરે 1200 સેમી, કેટલો? તો કે 1200 સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે, જે વિશ્વનો સૌથી વધુ વરસાદ છે. આ પણ આપણે બાબત અહીં ધ્યાન રાખીશું. પ્રશ્ન 16ની વાત કરી લઈએ. પૃથ્વી સપાટીથી કેટલા કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં ભેજ લગભગ હોતો નથી? તો એ જવાબ આવશે 10થી 12 કિલોમીટર. પ્રશ્ન નંબર 16નો જવાબ આવશે 10થી 12 કિલોમીટર. નેક્સ્ટ જોઈએ 17મો પ્રશ્ન. પૃથ્વી સપાટીના કેટલા ટકા ભાગ પર પાણીનું આવરણ આવેલું છે? પૃથ્વી સપાટીના કેટલા ટકા ભાગ પર પાણીનું આવરણ આવેલું છે? જવાબ આવશે એ 71% ભાગ. કેટલા ટકા ભાગ? તો કે 71% ભાગ પર પાણીનું આવરણ આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન 18ની વાત કરીએ. સમુદ્રતળ ભૂપૃષ્ઠના કયા ભાગ પર સૂર્યપ્રકાશ પહોંચી શકે છે? તો એનો જવાબ આવશે ખંડીય છાજલી. શું જવાબ આવશે? ખંડીય છાજલી. હવે મિત્રો વાત કરી લઈએ આ ખંડીય છાજલી વિશે. તો કે ભૂમિખંડોના કિનારા પાસે આવેલા સમુદ્રો અને મહાસાગરોના આશરે 200 મીટરની ઊંચાઈ પર, કેટલી? તો કે 200 મીટરની ઊંડાઈ સુધીની, ઊંચાઈની પણ શું આવશે? 200 મીટર ઊંડાઈ સુધીની મેદાની ભાગને, કેવા ભાગને? તો કે મેદાની ભાગ છે, એ મેદાની ભાગને છાજલી કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 19ની અંદર. કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? તો જવાબ આવશે આર્કટિક મહાસાગર. શું જવાબ આવશે? આર્કટિક મહાસાગર. નેક્સ્ટ પ્રશ્ન નંબર 20ની અંદર જઈએ. વિશ્વમાં સૌથી ગહન સમુદ્ર ખાઈ કઈ છે? વિશ્વની અંદર સૌથી ગહન સમુદ્ર ખાઈ, એનો જવાબ આવશે મારિયાના ટ્રેન્ચ. શું જવાબ આવશે? Mariana Trench. Next question 21મો number. Atlantic મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન કેટલું છે? એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન, જવાબ આવશે 16.9 અંશ સેલ્સિયસ. શું જવાબ આવશે? 16.9 અંશ સેલ્સિયસ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 22ની અંદર. સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ કયું છે? સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ છે, જવાબ આવશે પવન. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 23ની. કયા મહાસાગરમાં સૌથી વધુ ગહન સમુદ્રનો મેદાની વિસ્તાર છે? એવો કયો મહાસાગર છે જ્યાં સૌથી વધુ ગહન સમુદ્રનો મેદાની વિસ્તાર છે? જવાબ આવશે પેસિફિક મહાસાગર. 23મા પ્રશ્નનો જવાબ રહેશે પેસિફિક મહાસાગર.
વાત કરીએ 24મા પ્રશ્નની, જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં કેટલા કિમી સુધી જોવા મળે છે? જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણની અંદર 26 કિલોમીટર સુધી જવાબ આવે. તો પ્રશ્ન નંબર 24નો જવાબ આવશે 26 કિલોમીટર ત્યાં સુધી જોવા મળે એનું અસ્તિત્વ. કોનું? તો કે જીવસૃષ્ટિનું. નેક્સ્ટ 25મો પ્રશ્ન, વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી ઘટના છે? વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલો છે? તો એ ચક્રનું નામ આવશે નાઇટ્રોજન ચક્ર. પ્રશ્ન નંબર 25નો જવાબ આવશે નાઇટ્રોજન. આગળ જોઈએ પ્રશ્ન નંબર 26ની અંદર, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કયો વાયુ વાતાવરણમાં છોડે છે? પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કયો વાયુ વાતાવરણમાં છોડે? તો એનો જવાબ આવશે ઓક્સિજન વાયુ. અને ઉપયોગ કયો કરે? તો કે CO2. CO2 લે છે અને ઓક્સિજન છોડે છે. હવે મિત્રો વાત કરી લઈએ આ પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ જે પ્રક્રિયા છે આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બીજી વાત કરી લે તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માટે શું જરૂરી છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માટે જરૂરી જે હોય તો એક તો આવે સૂર્યપ્રકાશ. શું આવે? સૂર્યપ્રકાશ. બીજી વાત કરીએ તો હરિત દ્રવ્ય, પર્ણમાં રહેલ હરિત દ્રવ્ય. આગળ જોઈએ તો કે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 અને પાણી. આમ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે આ જરૂરી ચાર ઘટકો છે: સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, CO2 અને પાણી. તો આ પ્રમાણે આપણે પ્રકાશ સંશ્લેષણ વિશે પણ ચર્ચા કરી લીધી, જેથી પ્રશ્નો અલગ રીતે પૂછાય તો પણ આપણને આવડે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 27, સૌર ઉર્જાનું તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ, વિઘટકો એ શૃંખલામાં રૂપાંતર થયા કરે છે તેને શું કહેવાય? સૌર ઉર્જાનું તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ અને વિઘટકો એ શૃંખલાને શું કહેવામાં આવે? તો કે આહાર શૃંખલા કહેવામાં આવે. શું કહેવામાં આવે? આહાર શૃંખલા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 28, જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ અતિ સમૃદ્ધ દેશોની સંખ્યા કેટલી છે? જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ અતિ સમૃદ્ધ દેશોની સંખ્યા કેટલી છે? તો કે 12 જવાબ આવશે એનો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 29ની અંદર, સમુદ્રમાં કેટલા કિમીની ઊંડાઈએ, કેટલા કિલોમીટરની ઊંડાઈ સુધી જીવ સૃષ્ટિ પાંગરેલી છે? તો એનો જવાબ આવશે 9 કિલોમીટર સુધી. તો કે જીવ સૃષ્ટિ પાંગરેલી હોય એટલો કિલોમીટર, અરે કેટલો જવાબ આવશે એનો? 9 કિલોમીટર. નેક્સ્ટ પ્રશ્ન નંબર 30ની વાત કરી લઈએ.
નીચેનામાંથી કયો પ્રકોપ માનવ સર્જિત છે? તો કે માનવ સર્જિત પ્રકોપ હોય એ છે જવાબ અણુ વિસ્ફોટ. શું જવાબ આવશે? અણુ વિસ્ફોટ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 31, કચ્છ વિસ્તાર કયા સેસ્મિક ઝોનમાં આવે છે? સેસ્મિક ઝોન, તો એનો જવાબ આવશે પાંચમા ઝોનમાં આવશે. બીજી વાત કરી લે મિત્રો કે સેસ્મિક ઝોન એટલે ભૂકંપ ક્ષેત્રો એવું આપણે કહી શકીએ. આગળ જે પ્રશ્ન નંબર 32, મકાનમાં હોઈએ અને ધરતીકંપની ધ્રુજારી. મિત્રો, ધરતીકંપની ધ્રુજારી શરૂ થઈ જાય તો શું કરવું જોઈએ? તો એના માટે આપણે ઘરના સલામત ખૂણામાં ઊભા રહી જવું જોઈએ. ઘરના જે સલામત ખૂણા હોય ત્યાં આપણે ઊભા રહી જવું જોઈએ ધ્રુજારી થાય ત્યારે. નેક્સ્ટ પ્રશ્ન 33, મોરબી હોનારત કઈ સાલમાં થઈ હતી? તો કે મોરબી હોનારત 1979માં થઈ હતી. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 34ની, ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય. ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય એ શાના દ્વારા આપણે મેળવી શકીએ? તો કે ઉપગ્રહ દ્વારા. શાના દ્વારા? ઉપગ્રહ દ્વારા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 35ની અંદર, જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? નકશાની અંદર જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે? તો એનો જવાબ આવશે વાદળી રંગ દ્વારા. આગળ વાત કરીએ, આરામગૃહ માટે કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? તો આરામગૃહ માટે રૂઢ સંજ્ઞાનો ઉપયોગ થતો હોય એનો જવાબ આવશે RH. શું લખાય? RH. Next વાત કરીએ પ્રશ્ન number 37, the Survey of India, the Survey of India સંસ્થા ક્યાં આવેલી છે? તો એનો જવાબ આવશે દેહરાદૂન. શું જવાબ આવશે? Dehradun, the Survey of India સંસ્થા. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 38ની અંદર, સાંસ્કૃતિક નકશામાં નીચેનામાંથી કયા નકશાનો સમાવેશ થતો નથી? જવાબ આવશે જમીનના નકશા. તો કે જમીનના નકશાનો સમાવેશ સાંસ્કૃતિક નકશામાં થતો નથી. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 39, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? Important question. બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર હોય? જવાબ આવશે 111 કિલોમીટર. શું જવાબ આવશે? બે અક્ષાંશ વૃત્તો વચ્ચે 111 કિલોમીટરનું અંતર હોય છે. 40મો પ્રશ્ન, રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? તો કે રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કરનાર છે ઇવલિન પ્રુટ. શું જવાબ આવશે? ઇવલિન પ્રુટ. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 41ની અંદર, શૂન્ય અંશ અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? શૂન્ય અંશ અક્ષાંશ વૃત્તને જે નામે ઓળખવામાં આવે એનો જવાબ આવશે વિષુવ વૃત્ત. શું જવાબ આવશે? વિષુવ વૃત્ત. હવે પ્રશ્ન અલગ રીતે પૂછે કે ભાઈ, શૂન્ય અંશ રેખાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે? તો એનો જવાબ આવશે મિત્રો ગ્રીનિચ રેખા. શાના તરીકે ઓળખવામાં આવે? ગ્રીનિચ રેખા કહેવામાં આવે. શૂન્ય અંશ અક્ષાંશ વૃત્તને વિષુવવૃત્ત, તો શૂન્ય અંશ રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહેવામાં આવે. શું કહેવામાં આવે? ગ્રીનિચ રેખા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 42ની અંદર, અમદાવાદમાં બીઆરટીએસનું સમય અને સ્થળ પરત્વેનું સંચાલન કઈ પ્રણાલીથી થાય છે? બીઆરટીએસનું જે સમય અને સ્થળ પરત્વેનું સંચાલન કઈ પ્રણાલીથી કરવામાં આવે? એનો જવાબ આવશે જીપીએસ પ્રણાલી. હવે જોઈએ આગળ પ્રશ્ન 43. પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશ વૃત્તોનું અંતર કાપે છે? પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશ વૃત્તોનું અંતર કાપે છે? જવાબ આવશે 15 અંશ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 44. પોસ્ટ ઓફિસ માટે વપરાતી રૂઢ સંજ્ઞા, એનો જવાબ આવશે પીઓ. એ રૂઢ સંજ્ઞા એટલે કઈ તરીકે લખાય? તો કે પીઓ તરીકે લખવામાં આવે. 45મો પ્રશ્ન, નકશામાં લીલો રંગ કઈ વિગતો દર્શાવવા માટે વપરાય છે? તો નકશાની અંદર લીલો રંગની વિગત દર્શાવવા માટે વપરાય, શાના માટે વપરાય? તો કે વનસ્પતિ. જવાબ આવશે વનસ્પતિ. નકશામાં લીલો રંગ કઈ વિગતો દર્શાવવા માટે વપરાય? તો કે વનસ્પતિ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 46ની વાત કરીએ. ખનિજ તેલના કૂવા માટે વપરાતી રૂઢ સંજ્ઞા કઈ છે? ખનિજ તેલના કૂવા માટે વપરાતી રૂઢ સંજ્ઞા, એનો જવાબ આવશે આ પ્રમાણે લખાશે અને પ્લસની નિશાની. તો આ પ્રમાણે ખનિજ તેલના કૂવા માટે વપરાતી રૂઢ સંજ્ઞા લખી શકાય. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 47ની અંદર, આ રૂઢ સંજ્ઞા દ્વારા નકશામાં કઈ વિગતો દર્શાવવામાં આવે છે? વત્તાની નિશાનીવાળી જે રૂઢ સંજ્ઞા હોય એના માટે નકશામાં કઈ વિગત દર્શાવવામાં આવે? તો જવાબ આવશે ઝરો. શું જવાબ આવશે? ઝરો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 48ની વાત કરીએ હવે. The survey of India નામની સંસ્થા કયા રાજ્યમાં છે? The survey of India નામની સંસ્થા, જવાબ આવશે ઉત્તરાખંડ. શું જવાબ આવે? ઉત્તરાખંડ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 49. સ્થળ વર્ણન નકશાની જરૂરિયાત સૂચવનાર કોણ હતા? સ્થળ વર્ણન નકશાની જરૂરિયાત સૂચવનાર, જવાબ આવશે પેંક. શું જવાબ આવશે? પેંક. હવે આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 50 જોઈએ.
1 ઇંચ જેમ 1 માઇલ, 1 ઇંચ 1 માઇલ પ્રમાણ માપ ધરાવતા નકશાને કયા નામે ઓળખવામાં આવે? 1 ઇંચ 1 માઇલ પ્રમાણ માપ ધરાવતા નકશાને કયા નામે ઓળખવામાં આવે? જવાબ આવશે 1 ઇંચ. શું જવાબ આવશે? 1 ઇંચ. તો આ પ્રમાણે ધોરણ 11ના GCERT આધારિત ભૂગોળના કેટલા પ્રશ્નો? તો કે 1થી 50 પ્રશ્નો, 1થી 50 પ્રશ્નો વિશે અભ્યાસ કર્યો. તો આવી જ પરીક્ષાલક્ષી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રોને આ વિડીયો શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.